જે સત્ય એ તારી પાસે જાણવા આવ્યા છીએ પછી આ બધા કૌટુંબિક પરિવારોની સાથે પરામર્શમાં એ ઈચ્છા અમારે એની મદદ કરવાની કાયદાકીય રીતે સામાજિક રીતે આખું ગુજરાતને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય બીજી દીકરીઓનું તારી પ્રેરણા કરવાનું તારા સમજાવાનું બહાર આવી ત્યાં સુધી શું થયું નહીં મારે સાચું ખાવું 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 તારો ભાઈ અહીંયાથી પેલા અમને રાત્રે બાર લેવા લેવાયા ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે એટલે અમને થોડીક વાર બીક લાગી કે હું હશે ને હું નહીં તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો પછી પપ્પા મારી જોડે જ હતા અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક પોલીસ સ્ટેશન પછી ન્યાય સાથે મારું નિવેદન લીધું પપ્પાને હારે ન પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો હજુ એક નિવેદન લેવાનું છે સવારે પછી તમને છોડી દઈશું એમ તો આખી રાત અમે બેઠા પપ્પા મારી રાહે બેઠા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા બધું લીધું પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પા વાત કરવા દીધો પછી મેં હું પપ્પાને મળી મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યા પછી એ ઘરે આવતા રહ્યા અને મને નહીં ન્યાય રાખ્યું બીજા દિવસે અમને રાત્રે પાછા સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ન્યાય લખ્યું પછી ત્રીજા દિવસે સવારે અમારા ફિંગર ને એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરાવી અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા પાછું નિવેદન લેવાનું ચાલુ એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા ગયા લેતા ગયા પહેલું પછી બપોર પછી નહીં રાતના એસપી સર એવા પાછા ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવું કંઈક હતું અને મારા જે મેન આરોપી છે મનીષભાઈ એને પોલીસ સોરી એસપી સરે બોલાવ્યા અને ત્યાં લઈ ગયા એની પાસે બધું બોલાવડેલું અને એને મારતા હતા તો મને બોલાવી મને ઉભું રહે ને બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે પણ તોય હું કઈ બોલી જ નહીં પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈને અને ત્રીજા દિવસે લઈ આવો પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા આ કર્યું તે કર્યું સરઘસ કઢાવ્યું અને રીકન્સ્ટ્રક્શન કર્યું એ બધું પછી આવીને પાછી મને બોલાવી મને કે હજી તું ખોટું બોલે છે કે મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા મારે ખોટું બોલવું હોત તો હું પહેલાં જ બોલી ગયો તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં અ પેલો બેલ્ટ આવે ને એનાથી પટ્ટીથી માર્યા હા પટ્ટીથી માર્યા કોણ કોણ ત્યાં બે લેડીસ હતી એક પરમાર કરી છે પીએચ કે છે કે પી આઈ છે મને ખ્યાલ નથી પછી એક સાયબરના મેન સર છે એ એમ પરમાર હ એ હતા એક બીજા રાઇટર છે એ એલસીબી ના એ હતા અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા એ હાજર મારું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈને હાજર હતું અન્ય વ્યક્તિઓ કોઈ ના કોઈ કોઈ નથી આ ને એના કેવાથી જ મને એટલે આ છ એકવાર પોતા છે પછી તો ઈચ્છા સુધી મારું નિવેદન તો એનો જ હતું અને પછી અમને એવું કીધું કે જજ સાઈડના બંગલા લઈ ગયા અને પ્રોસેસ કરવાની હતી પાછા લઈ આવ્યા પછી કઈ સિટી પોલીસ સ્ટેશન મૂકી આવ્યા સવારે લઈ ગયા અને બીજા દિવસે પછી કોર્ટ હતી બપોર પછી કોર્ટે લઈ ગયા અને એનાથી ડાયરેક્ટ જલ ઈ લોકો ને એવું હતું કે મારા સર ને જે મારે છે ને એનાથી હું બી ને હું એના કઈ દઈશ આમ તમારું એટલું જ લેટર તમારા કોમ્પ્યુટર માં નથી બન્યું કોરો લેટર આવ્યો બે વાર કિશોરભાઈ ઓફિસે આવતા જતા કઈ

પછી બીજે દિવસે રિકન્સ્ટ્રક્શન કરે એવું ઓફિસનું મોઢે નહીં મોઢે બધાય ટાઈમ તો હા શૂટિંગ હતું ત્યારે કાર્યવાહી તમને યાદ બી લે તો આપણે ઉપર કંઈક કાર્યવાહી કરવો હોય તો